રાપરમાં જ સવારથી ખૂબ સારી રીતે ભાજપની તરફે મતદાન થઈ રહ્યું છે અને ખૂબ શાંતિપૂર્વક થઈ રહ્યું છે કોંગ્રેસના જે માજી ધારાસભ્ય છે એના પતિ છે બચુ પટેલ એ સવારથી જ ઈરાદાપૂર્વક બધી જગ્યાએ જઈ અને ખોટી રીતે કેવી રીતે ઉશ્કેરાટ થાય કેવી રીતે માતાકૂટ થાય એમ દરેક માણસોને ઉશ્કેરવાની કોશિશ સવારથી કરી રહ્યા છે એટલે મેં હમણાં પીઆઈને પણ કીધું કે એમને કહો કે અમે કોઈ અમારા તરફથી કે અમારા કોઈ કાર્યકર્તા તરફથી કોઈ પણ જાતની માતા કુટ કે કોઈ પણ જાતનું કાંઈ ખોટું થાય એવી કોઈ વાત જ નથી તો પણ આ એકદમ કારણ વગરને બધી જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા છે બધી જગ્યાએ પોલીસ છે કોઈ જગ્યાએ કાંઈ પણ જાતની માથાકૂટ નથી છતાં પણ એ ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે તો એને સમજાવો શા માટે કરી રહ્યા છે આખા રાપરમાં આખું વાતાવરણ એક તરફી થઈ ગયું છે

હમણાં જ ધારાસભ્યના પુત્ર મને ગાળો બોલી ગયા અને એમ પણ કહી ગયા કે ચૂંટણી પછી અમે જોઈ લેશું સાહેબ ચૂંટણી પછી આવી ધમકીઓ આપો એનાથી મારે કાંઈ ડરવાનું થતું નથી ભારતનો કાયદો વ્યવસ્થા હજી અકબંધ છે હું અમે તો કાયદાને માનવાવાળા છીએ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે એ બંધારણને રૂએ અમે લડીએ છીએ અમે કોઈ ધાકધમકીથી ડરશું નહીં અને આવી ધાક ધમકી દેશે એને અમે સહન પણ ન કરી શકીએ અમારો કાયદો છે કાયદાની રૂએ અમે પગલાં લઈ શકીશું જી બિલકુલ બિલકુલ મેં ચૂંટણી પંચને કરી છે અને ગૃહ વિભાગને પણ કરી છે